હેલો નમસ્કાર, સરળ એફ તમારું સ્વાગત કરે છે. કપાસ અને કોટનના ભાગની માહિતી લઈએ તે પહેલા હજી સુધી જે પણ ખેડૂત મિત્રો એ ચેનલ સાથે જોડાવા માટે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેવું, જેથી તમને રોજે રોજ નવી અપડેટ, નવી માહિતી તમામ પાકોની આ ચેનલના માધ્યમ દ્વારા મળતી રહે. અને ભાગને લાઇક અવશ્ય કરવો, બીજા ખેડૂતોને શેર અવશ્ય કરવો. કપાસનો પ્રથમ ભાગ છે સવારમાં રજૂ કરવામાં આવ્યો હતો. પ્રથમ ભાગ બાદ છે આ બીજો ભાગ છે રજૂ કરવામાં આવ્યો છે. દિવસના અંતનો ભાગ છે, ખાસ તમામ ખેડૂત મિત્રોને આખો જોવો એટલે વધારે પડતી માહિતી આમાં તમને મળી જાય. બાકીની માહિતી સવારના ભાગમાં આપેલી છે. તમને સવારનો ભાગ જે ખેડૂત મિત્રોએ ન જોયો તો એ જોઈ લેવો, જેથી એમાં પણ તમને માહિતી મળી જાય. તો જોઈએ તો બજારની અંદર છે દિવસ દરમિયાન છે આપણે માહોલ સારો જોવા મળ્યો અને સાંજના સેશનમાં આવતા આવતા છે કપાસના ભાવ છે વધારે મજબૂતીમાં જોવા મળ્યા, કારણ કે હાજર બજારમાં રૂમાં ફરીથી આપણને સુધારો થતો જોવા મળ્યો છે. આગળ આપણે ગાંસડીના ભાવની ચર્ચા કરીએ, રાજ્યો વાઇઝ બજારમાં છે રૂના ભાવ છે આપણે વધેલા જોવા મળે છે. એવી રીતના વેચવાલીનું પ્રમાણ છે ઘટેલું જોવા મળે છે. સવારમાં રિપોર્ટ આપણે રજૂ કર્યો હતો, એમાં પણ આપણે એક લાખ ને અગિયાર હજાર ગાંસડીની આખા દેશમાંથી આવક જોવા મળી હતી, જે આપણે બે લાખ ગાંસડી કરતા પણ છે વધારે જોવા મળતી હતી પાછલા દસ દિવસ પહેલા. અને એ પ્રમાણે જોઈએ તો ગુજરાતની અંદર પણ સવા લાખ મણની આજુબાજુ વેચવાલી જોવા મળે છે કપાસની અંદર. અને એ પ્રમાણે વેચવાલી અલગ અલગ રાજ્યોમાં ઘટેલી છે અને રિપોર્ટની અંદર પણ આપણને ઘટાડો છે વારંવાર આવતો જોવા મળે છે અને બજાર છે વારંવાર મજબૂત અને રૂના ભાવમાં સુધારો વારંવાર જોવા મળે છે. એ જ આપણે આગળ પણ દર્શાવતા હતા, અત્યારે પણ હાલ દર્શાવીએ છીએ. પણ અત્યારે જે આગળ દર્શાવતા હતા ત્યારે વેચવાલી ખેડૂતોની વધારે હતી અને દસ દિવસ પહેલા એટલી બધી વેચવાલી કરવામાં આવી હતી કે જેનાથી બજારને દબાણમાં લાવવામાં આવ્યું હતું. અત્યારે હાલ દસ દિવસ કે પંદર દિવસ બાદ જોઈએ તો વેચવાલી ઓટોમેટિક ઘટી ગઈ છે. અત્યારે પુરવઠો ખેડૂતો પાસે પણ નથી અને વેચવાલીની અંદર છે આપણને ઘટાડો વારંવાર જોવા મળે છે અને ભાવની અંદર સતત છે આપણે રૂના ભાવમાં સુધારો જોવા મળે છે. સામે વૈશ્વિક બજારો અને જોઈએ તો આંતરરાષ્ટ્રીય તમામ બજારો છે આપણે મજબૂત જોવા મળે છે. ભારતીય બજારો છે પાછળ છે તેજીમાં, એટલા માટે છે વધારેમાં વધારે છે માંગ છે ભારતીય બજારોમાં ભારતીય રૂની અને ભારતીય યાનની પણ બનેલી છે. યાન મિલોને અત્યારે ધીમો ધીમો રૂની અંદર જે સુધારો જોવા મળે છે, યાન મિલોની ખરીદી થાય છે, કારણ કે યાન મિલો એવું અત્યારે હાલ એને પણ જોવા મળતું હોય છે કે નીચા ભાવે જો આપણે ખરીદશું નહીં અથવા તો આપણા દેશની અંદરનો જથ્થો છે આપણે રૂનો નહીં ખરીદીએ તો બહારથી છે વિદેશી માલ છે અથવા તો વિદેશી જે દેશો છે એ બહારથી ખરીદી અને નિકાસ દેશની અંદરથી થશે તો ભાવ વધારે પડતા તેજીમાં જશે, તો પણ પાછળથી પસ્તાવાનો વારો આવે. ઊંચા ભાવે ગાંસડી ખરીદવી પડે, એના કરતા નીચા ભાવે ગાંસડી છે તો આપણે ધીમે ધીમે ખરીદી ચાલુ રાખીએ, એટલે થોડો થોડો સ્ટોક એ પણ કરશે. કાર્યરત તમામ સ્પિનિંગ મિલો, જીનિંગ મિલો, ટેક્સટાઇલ લોબી આ તમામ છે અત્યારે કાર્યરત છે અને કાર્યરત છે એના લીધે છે બજારમાં આપણને રૂના ભાવમાં ધીમો ધીમો વધારો જોવા મળે છે અને સુધારો છે આપણે વારંવાર વિદેશના વાયદા સાથે છે આપણને વિદેશી જે તેજી છે એના સાથે સાથે ઘરેલું તેજી છે આપણને બનતી જોવા મળે છે. એ પ્રમાણે આપણે સમજીએ તો આજે છે આપણે ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ છે આપણને ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમએમ કપાસની અંદર છે આપણને ભાવ છે ફરીથી ત્રણસો રૂપિયાનો સુધારો છે ગાંસડીની અંદર જોવા મળે છે. અઠ્ઠાવન હજાર થી અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયા સુધી છે ગાંસડીની અંદર આપણે ધારણા સવારમાં મૂકી હતી સવારના ભાગમાં કે અઠ્ઠાવન હજાર થી અઠ્ઠાવન હજાર પાંચસો રૂપિયા સુધી છે આપણે ગુજરાત શંકર ગાંસડી કદાચ આજે પહોંચતી જોવા મળે ને એવી રીતના આપણને અઠ્ઠાવન હજાર થી અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયા સુધી છે ગાંસડી પહોંચતી જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડી ઓગણત્રીસ એમએમ ની અંદર છે ત્રણસો રૂપિયાનો સુધારો આજે આપણે જોવા મળ્યો. ફરીથી આગલા બે દિવસમાં પણ આપણને ધીમો ધીમો સુધારો જોવા મળ્યો હતો, એક દિવસ સો બસો ને એક દિવસ આપણે ત્રણસો ચારસો નો, એટલે આમ જોઈએ તો ત્રણ દિવસની અંદર લગાતાર હજાર રૂપિયાનો સુધારો છે આપણે ફરીથી ગુજરાત શંકર ગાંસડીની અંદર આવતો જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનની વાત કરીએ તો મહારાષ્ટ્રમાં અઠ્યાવીસ એમએમ ભાવની આપણે ચર્ચા કરીએ તો છપ્પન હજારથી લઈને છપ્પન હજાર પાંચસોના સુધારા સાથે આપણને જોવા મળે છે. છપ્પન હજાર પાંચસોના ભાવ પહોંચતી ગાંસડી જોવા મળે, પાંચસો રૂપિયાનો આપણે સુધારો એમાં પણ જોવા મળે છે. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનની વાત કરીએ તો સત્યાવીસ એમએમ ભાવની આપણે ચર્ચા કરીએ ત્રેપન હજારથી ત્રેપન હજાર ત્રણસો રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ આપણે આજે પાંચસો રૂપિયાનો સુધારો આવતો જોવા મળે છે, કારણ કે પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇન ઉપર છે વેચવાલીનું પ્રમાણ સતત ઘટી રહ્યું છે. સવારના રિપોર્ટ આપણે રજૂ કર્યો હતો એમાં પણ આપણે વેચવાલી ઘણી બધી ઘટેલી જોવા મળે છે. એના લીધે છે એમાં વારંવાર સુધારો પાંચસો રૂપિયાનો આપણને સુધારો આજે પણ જોવા મળ્યો, આગલા દિવસે પણ આપણે સુધારો જોવા મળતો હતો. એવી રીતના એમાં વારંવાર સુધારો વધારે પડતો જોવા મળે છે. અને જોઈએ બાવીસ એમએમ થી નીચે ગુજરાત શંકર ગાંસડીની ચર્ચા કરીએ તો ત્રણસો રૂપિયાનો એમાં પણ આપણે સુધારો જોવા મળે છે. ઓગણચાલીસ હજારથી પાંચસો રૂપિયા સુધી છે આપણે પહોંચતી ગાંસડી જોવા મળી છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં આપણે ચર્ચા કરીએ એકત્રીસ એમએમની તો આપણને ભાવ છે એમાં પણ બસો રૂપિયાનો વધારા સાથે ગાંસડી ઓગણસાઠ હજારથી લઈને સો રૂપિયા પહોંચતી જોવા મળે છે. અને જોઈએ સોત્રીસ એમએમના ભાવ એ જ લાઇનમાં છે આપણને એંશી હજારથી એંશી હજાર પાંચસો રૂપિયાનો સુધારા સાથે આપણને એંશી હજાર પાંચસો પહોંચતા જોવા મળે છે મધ્યપ્રદેશ એમપી લાઇનમાં. અને એ પ્રમાણે જોઈએ તો પાંત્રીસ એમએમના ભાવ છે આપણે કર્ણાટક લાઇનમાં ત્યાસી હજારથી લઈને પાંચસો રૂપિયા સુધી છે આપણને પાંચસો રૂપિયાના સુધારા સાથે ત્યાસી હજાર પાંચસો એ ભાવ છે જોવા મળે છે પાંત્રીસ એમએમ કર્ણાટક લાઇનમાં. ચોત્રીસ એમએમ કર્ણાટક લાઇનમાં આપણે ચર્ચા કરીએ તો એમાં પણ આપણે પાંચસો રૂપિયાનો સુધારો થતો જોવા મળે છે અને કર્ણાટક લાઇનમાં બાસી હજાર સુધી છે ભાવ પહોંચતા જોવા મળે છે ચોત્રીસ એમએમના. એવી રીતના મધ્યપ્રદેશ એમપી લાઇનમાં પાંત્રીસ એમએમના ભાવની વાત કરીએ તો એમાં પણ પાંચસો રૂપિયાનો સુધારા સાથે પાંસી હજાર ગાંસડી પહોંચતી જોવા મળે છે. એકંદરે આપણે જોઈએ તો ગુજરાત શંકર ગાંસડીથી માંડી અને તમામ રાજ્યોમાં આપણે સમજીએ તો બાવીસ એમએમ થી લઈને પાંત્રીસ એમએમના તમામ હાજર બજારમાં રૂના ભાવની અંદર તમામ રાજ્યોની અંદર સુધારો છે આજે આપણે જોવા મળ્યો છે. બસો રૂપિયાથી લઈ અને પાંચસો રૂપિયા સુધી એક ગાંસડીની અંદર છે આપણે સુધારો થતો જોવા મળ્યો. એકસો સિત્તેર કેજીની ગાંસડીમાં આપણે જોઈએ તો તમામ રાજ્યોની અંદર છે આપણને પુષ્કળ પ્રમાણમાં આજે છે સારી એવી તેજી જોવા મળી અને એવી સવારમાં આપણે ધારણા મૂકી હતી ને એવી પ્રમાણમાં છે આપણને વિદેશ વાયદાના આધારિત છે નવી તેજીની શરૂઆત આપણે વાત કરી હતી આગળના ભાગમાં. નવી તેજી શરૂઆત એ માટે કહેવામાં આવ્યું હતું કે અઠ્ઠાવન હજારથી બહાર ભાવ ઘટાડવા ખાંડ એ છે આપણને અઠ્ઠાવન હજારથી અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાનો જે સુધારો જોવા મળ્યો છે એ આપણે જોઈએ તો આગળના ટાઈમમાં છે આપણે આગળ જે અઠવાડિયા પહેલા તેજી જોવા મળી ત્યાં અઠ્ઠાવન હજારે ફરીથી આપણે રિટર્ન બજાર જોવા મળી, એટલે કે પાછી બજાર આવી હતી અને ભાવ છે થોડા ઘટેલા આપણે જોવા મળ્યા. એ બાદ છે ફરીથી આપણે આ ત્રણ દિવસમાં લગાતાર હજાર રૂપિયાનો સુધારો થઈ અને ફરીથી છે આપણે ગાંસડીની અંદર છે આપણને અઠ્ઠાવન હજારથી અઠ્ઠાવન હજાર ચારસો પાંચસો રૂપિયા સુધી છે ગુજરાત શંકર ગાંસડી પહોંચતી જોવા મળે છે. એટલે નવી તેજીની શરૂઆત કહી શકીએ આપણે. અને એ પણ વિદેશ વાયદાના આધારિત અને તમારી વેચવાલીનું પરિણામ છે. તમારું વેચવાલીનું પરિણામ એટલા માટે કે તમે અત્યારે હાલ તમે પુરવઠો હોય કે ન હોય પણ અત્યારે તમારે માર્કેટમાં તમારો વેચવાલીનું પ્રમાણ કપાસનો અત્યારે હાલ ઘટાડો જોવા મળે છે. ગામડેથી પણ વેચવાલી ઘણી બધી અટકેલી છે. હવે પુરવઠો હોય ન હોય એ બે નંબરની વાત છે, પણ બજારનું માનસ છે ફેરવવા માટે આ જે વેચવાલી છે એ આગળના ટાઈમમાં જોતી હતી અને અત્યારે તમે દર્શાવો છો. અત્યારે છે માનવામાં આવે છે કે પુરવઠો ઘણો બધો ઘટેલો છે અને ધીમે ધીમે આગળ વધારે પડતું માનવામાં પણ આવશે ત્યારે બજાર ઉપર વધારે તેજી જોવા મળશે. જો વિદેશ વાયદાની સપાટી આપણે સમજીએ તો અત્યારે હાલ છે આપણે એશિયન કલાકો દરમિયાન છે ત્રાણું પોઈન્ટ ચોર્યાસી સેન્ટરના લેવલે વાયદો છે આપણે કોટન માર્ચ વાયદા બાદ છે કોટન મે વાયદો ચાલતો જોવા મળે છે. ઝીરો પોઈન્ટ એકોતેર ટકાના સુધારા સાથે વાયદાની અત્યારે હાલની સ્થિતિ આપણને જોવા મળે છે. દિવસ દરમિયાન છે વાયદાની અંદર બાણું પોઈન્ટ ચોરાણું સેન્ટનું લેવલ છે તળિયાનું ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં જોવા મળ્યું. બાકી છે આપણે વાયદાની અંદર છે અત્યારે મથાળાની સપાટી તમે જોઈ શકો છો ચોરાણું પોઈન્ટ એકાણું સેન્ટની જોવા મળી હતી. વાયદાની અંદર હાલની જે સ્થિતિ છે એ પ્રમાણે આપણે સમજીએ તો વાયદાની અંદર ત્રાણું પોઈન્ટ ચોર્યાસી સેન્ટનું લેવલ બનેલું છે. વાયદાની અંદર જોઈએ તો નવી તેજી અથવા તો સાપ્તાહિક આંકડા જે આવવાના છે આજે રજૂ થવાના છે અને એ પ્રમાણે સાપ્તાહિક આંકડામાં નિકાસ વેચાણ કેવું જોવા મળે એની અસર છે વાયદા ઉપર અવશ્ય જોવા મળશે.
બજાર ઉપર થોડું દબાણ પણ આવી શકે અને સારા આંકડા આવશે તો તેજી પણ નવી આવી શકશે. તો વાયદો સત્તાણું અઠ્ઠાણું સેન્ટ સુધી આરામથી લેવલ વટાવી શકે છે. એ માટે અમેરિકાનું નિકાસ વેચાણ સારું સાપ્તાહિક આંકડામાં જોવા મળવું જોઈએ. અને બીજું જોઈએ તો નીચામાં જો આંકડામાં નિકાસ વેચાણ સારું નહીં જોવા મળે તો આપણે બે ત્રણ સેન્ટનો ઘટાડો પણ જોવા મળી શકે છે. આવી રીતના છે આપણે બે ત્રણ સેન્ટનો ઉછાળો પણ જોવા મળી શકે અને ઘટાડો પણ જોવા મળી શકે. વાયદા ઉપર છે આપણને એવી અસર જોવા મળે, પણ એકથી બે દિવસ એ અસર રહેશે. હવે જોઈએ ઘરેલું કોટન એમસીએક્સ ની અંદર મે વાયદાની અંદર છે આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ તો ઓપનિંગ સપાટી ત્રેસઠ હજાર ને સો રૂપિયાની બતાવવામાં આવી. ઊંચા મથાળાની સપાટી જોઈએ તો ત્રેસઠ હજાર બસો રૂપિયાની બતાવવામાં આવે છે. તળિયાની સપાટી તમે જોઈ શકો છો બાસઠ હજાર પાંચસો ની બતાવવામાં આવી. વાયદાની અંદર બાસઠ હજાર આઠસો રૂપિયાનું લેવલ છે આપણે મે કોન્ટ્રાક્ટની અંદર જોવા મળે છે. ચારસો રૂપિયાના સુધારા સાથે આપણે ઝીરો પોઈન્ટ ચોસઠ ટકાની તેજી સાથે વાયદો છે આપણે વિદેશ વાયદાના આધારિત છે નવી તેજીની અંદર પ્રવેશ કરી રહ્યો છે. કારણ કે આગામી ફ્યુચર તો તમે વાયદાની અંદર જોઈ શકો છો ત્રેસઠ હજાર છે આપણે ઘરેલું કોટન મે વાયદાની અંદર છે લેવલ જોવા મળવાનું છે. એટલે કે ત્રેસઠ હજાર સુધી છે વાયદાની ઊંચા મથાળાની સપાટી બતાવવા માટે તૈયારી કરી રહ્યો છે વાયદો. કારણ કે બાસઠ હજાર આઠસો એ તો અત્યારે હાલ રનિંગ છે, તો હવે બસો રૂપિયાનો સુધારો આવવો એ મામૂલી સુધારો આવી શકે છે. કારણ કે ત્રેસઠ હજાર બસો નો આજે પણ આપણને ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં હાઈ જોવા મળે છે. એ પ્રમાણે વાયદો જ્યારે ખુલ્યો ત્યારે સત્તાવન હજારે ખુલ્યો હતો ને એ બાદ આપણે જોઈએ તો લગાતાર પંદર દિવસની અંદર છ હજારનો સુધારો છે વાયદાની અંદર જોવા મળ્યો છે. હવે તમે વિચારી શકો કે તેજી આવેલી છે અથવા તો વાયદાની અંદર જે સુધારો છે અથવા વાયદાની અંદર જે કમાણી કરી રહ્યા છે ટ્રેડરો એ કમાણી છે કેના ઉપર કરી રહ્યા છે, ફિઝિકલ માર્કેટ કેવું છે અને તમે જોઈ શકો છો અત્યારે હાલ માહોલ કેવો છે વિશ્વનો. અને ઘરેલું કોટન એમસીએક્સ માર્ચ વાયદાની અંદર પણ આપણે સાઠ થી એકસઠ હજારની વચ્ચે છે વાયદો ચાલતો જોવા મળે છે. એની અંદર ચાર થી પાંચ હજારનો છેલ્લા પંદર દિવસમાં સુધારો આપણે જોવા મળ્યો છે. એટલે બંને સુધારા છે આપણે ઘરેલું કોટન એમસીએક્સમાં છે આપણે ચાર હજારથી લઈને છ હજાર બંને વાયદામાં જોવા મળ્યા છે સુધારામાં. અને જોઈએ તો ગાંસડીમાં છે આપણે હાજર બજારમાં જોઈએ તો પંચાવન હજારથી સાડા ત્રણ હજારનો સુધારો હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીની અંદર થતો જોવા મળે છે. અને એ પ્રમાણે જોઈએ તો વિદેશી વાયદા છે અથવા તો વિદેશી બજારોમાં રૂના ભાવની ચર્ચા કરીએ તો ત્રેસઠ હજાર એમાં આપણને ભાવ જોવા મળે છે. એટલે કે પાંચ હજાર ભાવ છે આપણી ગાંસડી કરતા ગુજરાત શંકર ગાંસડી કરતા અમેરિકન ગાંસડીના ઊંચા છે. એટલે જોઈએ તો એક પછી એક આપણે ચાર થી પાંચ હજારના ગાળે છે ભાવ છે આપણે ઊંચે ઊંચા જોવા મળ્યા છે સ્ટેપ બાય સ્ટેપ. અને કપાસના મણના ભાવની ચર્ચા કરીએ તો એમાં હજી માત્ર સો રૂપિયાનો આપણે સુધારો માની શકીએ. આપણે અલગ અલગ વિસ્તારો વાઇઝ આપણે સરેરાશ કાઢીએ તો એક મણે સો રૂપિયાનો સુધારો આપણે આવતો જોવા મળે છે. અને એ પ્રમાણે સમજીએ તો આગળ હજી સુધારો છે પચાસ રૂપિયાનો અત્યારના હાલના માહોલ પ્રમાણે સુધારો છે. આરામથી વેપારીઓ નવી તેજીનો લાભ છે ખેડૂતોને આપી શકે છે. હવે તમારા વિસ્તારમાં કેવા અત્યારે હાલ ભાવ અને કેવી ઓફરો જોવા મળે છે તો તમે કોમેન્ટ કરી શકો. તમામ ખેડૂતો એકબીજા કોમેન્ટ કરો તો વધારે પડતો વિસ્તાર વાઇઝ આપણને સમજવા જાણવા મળી શકે. હવે મળશું સવારના મહત્વપૂર્ણ ભાગની અંદર ને ત્યાં સુધી તમામ ખેડૂતોને ચિંતા નથી કરવાની, જોતા રહેવાના છે ભાગ તમામ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.